નમસ્કાર મિત્રો, હું સત્તર લોકસભા ખેડા ચૂંટણીનો ઉમેદવાર સંજય કુમાર પર્વતસિંહ સોઢા. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું તમને અમુક અમુક મુદ્દા ઉપર માહિતી આપવા માગું છું, કારણ કે અત્યાર સુધીમાં મેં મારા જીવનની અંદર કોઈ સરપંચની ચૂંટણી યા તો વિધાનસભા મેં મારા જીવનની અંદર કોઈ ચૂંટણીમાં રસ લીધો નથી, પણ હાલ પહેલી વખત જિંદગીમાં પહેલી વખત લોકસભા ઇલેક્શનમાં આપણા ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે. અને આપણો ખેડા લોકસભાની ચૂંટણીમાં ક્રમ નંબર બાર અને ડોલનું નિશાન. કેમ મિત્રો અમારા ચૂંટણીની અંદર એન્ટ્રી કરવી પડી, કેમ રાજકારણની અંદર એન્ટ્રી કરવી પડી, એના ઘણા બધા મુદ્દા છે. તો વિડીયો બને એટલો પહેલાં શેર કરી દેજો, કેમ કે મારા તમામ ખેડા જિલ્લાના એક એક વ્યક્તિ જોડે, એક એક નાગરિક જોડે આ વિડીયોને પહોંચાડજો એવી હું આશા રાખું છું. મિત્રો, અત્યારે તમે અવારનવાર જોવો છો કે લોકો રાજકારણ કે રાજકારણના શબ્દથી લોકોને નફરત હોય છે. રાજકારણની અંદર લોકોની માનસિકતા, પબ્લિકની માનસિકતા, જનતાની માનસિકતા જે છે, રાજકારણની અંદર જેટલા બી વ્યક્તિ ઇલેક્શન લડે છે એ ક્યાંક ને ક્યાંક ગુંડા હોય છે, ક્યાંક ને ક્યાંક ચોર હોય છે, યા તો ક્યાંક ને ક્યાંક બે નંબરિયા હોય છે. આવું તમે અનેક અનેક અને ઘણા બધા પબ્લિક જોડે તમે સાંભળ્યું હોય છે. કહેવાનો મતલબ એ છે મિત્રો, ઘણા લોકોને એવું હોય છે કે રાજકારણ એ વ્યક્તિ લડી શકે જેના જોડે પૈસા, ધન દોલત, ગાડી, બંગલા હોય એ વ્યક્તિ લડી શકે, આવી વ્યક્તિની માનસિકતા હોય છે. તો વિડીયોને પૂરો જોજો અને કેમ રાજકારણની અંદર આજે તમામ જેટલા બી મુદ્દા છે એની ઉપર આપણે ચર્ચા કરીશું. મિત્રો, રાજકારણ ખોટું નથી, રાજકારણને તમે નફરત કરો છો, રાજકારણ ખોટું નથી. રાજકારણની અંદર સિસ્ટમમાં રહેલા નેતાઓ ક્યાંક ખોટા હોઈ શકે છે, કારણ કે એવા ક્યાંક ને ક્યાંક વ્યક્તિના કારણે આજે રાજકારણનું નામ બદનામ થયું છે. અને હું જાતે તમે આ ચેનલ મારી જે છે યુટ્યુબ ચેનલ યા તો ફેસબુક ઉપર તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો એ પેજ ચેનલ ખોલીને તમે જોજો કે અમે એક સમાજ કાર્ય કરતા છીએ અને જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય એ પબ્લિકને બતાડીએ છીએ અને એનો સપોર્ટ કરીએ છીએ. જે ગરીબ વ્યક્તિ હોય છે, ચાહે જમીનના મુદ્દા હોય, ચાહે પંચાયતોના મુદ્દા, જે વોટેવર જે બી મુદ્દા હોય એ લોકોને આપણે સપોર્ટ કર્યો છે. ઘણા વ્યક્તિ આપણને કહે છે કે તમે રાજકારણની અંદર કેમ આવો છો, તમે સમાજ કાર્ય કરો છો તો સમાજ કાર્ય કરતા રહેવું જોઈએ. તો એ મારા તમામ ભાઈ જે આપણને એવી માહિતી આપે છે તો એમના બે હાથ જોડી અને આપણે એમની પર કોઈ ગુસ્સે નથી યા તો એમના કોઈ આપણે વિરોધ નથી કરતા, ચાહે કોઈ બી પક્ષના વ્યક્તિ હોય યા તો પાર્ટીના વ્યક્તિ હોય. પણ કહેવાનો મતલબ એ છે કે આજે ક્ષત્રિય વિશે રૂપાલા સાહેબે જે શબ્દો વાપર્યા, એના પછી આખા ભારત દેશની અંદર બધા રાજ્યો અનેક જગ્યાએ એના ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા અને બધા પબ્લિક દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો, એમનું આવેદનપત્ર આપવામાં આવ્યો. હું જાણું છું ત્યાં સુધી કોઈ કલેક્ટર કચેરી એવી બાકી નથી રહી ગુજરાતની અંદર યા તો બીજા રાજ્યની અંદર કે જ્યાં રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા માટે એમને આવેદનપત્ર ના આપવામાં આવ્યું હોય. પણ રાજકોટની અંદર બે લાખ કરતાં પણ વધારે પબ્લિક આપણા ક્ષત્રિય સમાજ ભેગો થયો અને આ બધું જોયા પછી ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે આપણે એક ક્ષત્રિય સમાજ છીએ અને મારી ભાવના ખાલી એક સમાજ માટે નથી, સર્વ સમાજ માટે છે. અઢારે વરણના સેવા કાર્ય કરવા માટે અમે ભાવના ધરાવીએ છીએ, પણ કહેવાનો મતલબ એમ કે આપણે બીજાના સમાજ માટે જો સારું ઈચ્છતા હોય, પણ જ્યારે આપણા સમાજની વાત આવે તો એ બધું અત્યાર સુધી સોશિયલ મીડિયામાં જોયા પછી ઘણું બધું એવું જાણવા મળ્યું કે સરકાર ચાહે કોઈ બી હોય, પણ એક વ્યક્તિના માટે આખા ક્ષત્રિય સમાજ સાથે વિરોધ કરવા ઉતરી છે. અને અત્યારે મને એ બધું લાગ્યું કે અત્યારે આપણે કોઈ સત્તામાં નથી, કોઈ પાવરમાં નથી, યા તો કોઈ એ નથી. કદાચ આપણા ક્ષત્રિયનો કોઈ બી એક વ્યક્તિ જો લેવલ ઉપર યા તો સત્તામાં પાવરમાં હોત તો કદાચ આ રૂપાલા સાહેબનો મુદ્દાનું નિરાકરણ આવી ગયું હોત. અને જે છે એમને બોલવું નથી. જે ઓલરેડી એમએલએ, ધારાસભ્ય, સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી જે બી હોદ્દા લેવલ ઉપર છે એમને એક પણ અત્યાર સુધી એમનો લેટર પેડ પીએમ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, પ્રધાનમંત્રી સાહેબ કે ફલાણાભાઈ ફલાણાભાઈનો જે મુદ્દો છે જો એનું નિરાકરણ જેમ બને એમ જલ્દી લાવો, કેમ કે અમને અમારા જિલ્લામાં યા તો તાલુકામાં આનો અસર દેખાઈ રહ્યો છે. જો એક પણ વ્યક્તિ એક પણ શબ્દ મીડિયા સામે યા તો સમર્થન માટે ક્ષત્રિય સમાજ માટે એક પણ આવેદનપત્ર યા તો એક પણ મીડિયાની અંદર એક પણ આપણા ક્ષત્રિય નેતાઓ જે બી પાર્ટીમાં જોડેલા છે એમનું અત્યાર સુધી સાંભળવામાં યા તો જોવામાં આવ્યું નથી. ત્યાંથી લાગી રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક એમના ખુરશી વાલી છે, બરોબર. જો સમાજ વાલો હોત તો સમાજ માટે ઘણા બધા એવા નેતાઓ છે જેમને રાજીનામું આપી દીધા છે ભાજપમાંથી, અને ઘણા એવા છે જે આપણે ક્ષત્રિયો હોવા છતાં પણ એક શબ્દ બોલ્યા નથી. હમણાં કોઈ ચૂંટણીમાં આવવાનો રસ નથી, અમને કોઈ ચૂંટણી લડવાનો રસ નથી, પણ ક્યાંક ને ક્યાંક જોઈએ છે ને એટલે એવું લાગે કે મેદાને કોઈ ઉતરે ના ઉતરે, આપણે શરૂઆત કરવી પડે, આપણે લડવું પડે. અને એ વિચારધારણા સાથે બીજું કે આપણે કોઈનું સારું કરવું હશે તો આપણે પણ નાના મોટા પાવરમાં હોવું જરૂરી છે. બાકી તમે કોકના તકલીફ હોય તો ખાલી તકલીફ પબ્લિકના વિડીયોના માધ્યમથી બતાવી શકશો, પણ એનું નિરાકરણ નહીં લાવી શકો. કેમ કે આપણા કોઈ જાતનો પાવર યા તો કોઈ જાતનો હોદ્દો નથી.
તો મારા જેટલા બી મિત્રોએ વિચારતા હતા કે રાજકારણ ખોટું છે, તો રાજકારણ ખોટું નથી, પણ રાજકારણની અંદર રહેલા લીડર નેતાઓ બની શકે, ખોટા હોઈ શકે છે. હવે આ જે લોકસભા ઇલેક્શન આવ્યું એમાં તમે, હું એવું નથી કહેતો તમે મને વોટ આપી દેજો, તમે તમને જે બી વ્યક્તિ લાગતો હોય, જેને તમે સારો વ્યક્તિ ગણતા હોય, ચાહે ભાવ ભાજપનો હોય, ચાહે કોંગ્રેસનો હોય, યા તો અધર કોઈ બી પાર્ટીનો હોય, તમે એનો વોટ આપજો. તમને એવું લાગે કે આપણા સમાજનો વ્યક્તિ છે, યા તો પ્લસ પોઈન્ટ. બીજો મુદ્દો એ છે કે આપણી મારી અત્યારે મારી હાલની ઉંમર ત્રીસ વર્ષ છે. ત્રીસ વર્ષમાં આપણે લોકસભા લડવા જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ઘણા વ્યક્તિ કહે છે કે ભાઈ તમે નીચેથી સીડી ઉપર ચડાય યા તો ઉપર મતલબ ડાયરેક્ટ આ ના કરાય, વિરોધ થાય, આમ થાય, એમ ઘણા બધા આપણને સલાહ આપી છે, બરોબર. પણ આપણે જે યોગ્ય લાગે, જો જીવનની અંદર કંઈક કરવું છે, કંઈક પબ્લિક માટે કરવું છે, જનતા માટે કરવું છે, તો શરૂઆત લડવાની આપણે શરૂઆત કરવી પડશે. મને નથી ખબર, હાલ હજુ મને નથી ખબર કોણ મને સપોર્ટ કરવાનું છે, કોણ મને વોટ આપવાનું છે અને કોણ આપણા સમર્થનમાં રહેશે. આપણા હારીશું જીતીશું કોઈ જાતની કોઈ ખબર નથી. અને પરિણામ જે આવે તે આપણે સ્વીકારીશું. જે બી પરિણામ આવે આપણો મંજૂર છે. આપણે જો પરિણામ આવે આપણે જીતીએ છીએ તો પણ મારા આ ઓન કેમેરાની અંદર હું તમને વાત કરું છું કે ખેડા જિલ્લાની અંદર જેટલા બી ગામડા છે એનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવશે. એક એક ગામમાં હું જાતે હાઉસ વિઝિટ કરી ગામના જે બી પબ્લિક છે, જે બી જનતા છે, એમની તકલીફ શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું અને જીતીશું તો એ તકલીફને આપણે જેમ બને તેમ એને પૂર્ણ કરવાનો હિંમત કરીશું. હારીશું તો પણ આ મેથડથી જ ચાલીશું. આપણે હારીશું તો પણ આવનારા પાંચ વર્ષ સુધી જેટલા બી ગામડા છે બધા જ ગામડાની અંદર આપણા હાઉસ વિઝિટ કરીશું. જે બી જનતાની તકલીફ છે એ વિડીયોના માધ્યમથી, ચેનલના માધ્યમથી પબ્લિકને અને સરકારને બતાવવાની કોશિશ કરીશું. ફેર એટલો પડશે, આપણે જીતેલા હશે તો એ પ્રોબ્લમનું સોલ્યુશન લાવીશું અને જો હારેલા હશે તો ખાલી પ્રોબ્લમ બતાવી શકીશું, એનાથી કંઈ વધારે આપણે કરી શકીએ નહીં. તો વધારે ના કહેતા હું એટલી આશા રાખું છું, યુવા રાજનીતિ અપનાવો અને મારા જેવા ઘણા બધા એવા યોદ્ધાઓ અને ઘણા બધા એવા લડાકુ વ્યક્તિ છે કે જેની અંદર રાજકારણની અંદર આવવું છે, પણ ક્યાંક ના ક્યાંક એમની માનસિકતા એવી છે કે આપણે આપણી ઉંમર પ્રમાણે ના લડી શકીએ, આપણા અનુભવ નથી, આપણા જોડે પૈસો નથી, યા તો આપણા જોડે નોલેજ નથી. તો એવું કંઈ હોતું નથી. જ્યાં સુધી મેદાનમાં ના ઉતરો ત્યાં સુધી તમને કંઈ શીખવા મળતું નથી, પણ એક વખત મેદાનમાં ઉતર્યા તો આપોઆપ એના રસ્તા તમને દેખાતા જશે ને એ રસ્તા તમે ચાલતા થશો.
તો જે બી નોજવાન યુવાઓ છે એમને પણ દેશ માટે કંઈક કરવું જોઈએ અને દેશ માટે કરવા માટે ભાવના રાખવી જોઈએ. મનમાં એ શબ્દ કાઢી નાખવાનો, કોણ આપણને શું કહેશે, કોણ આપણને કેવો વિચારશે. કેમ કે મિત્રો, એટલું જીવનમાં યાદ રાખવાનું કે તમે તમારી જિંદગીની અંદર નવું કંઈ કાર્ય કરવા જશો તો સ્વામી વિવેકાનંદે કહેલું છે, આ મારા શબ્દો નથી, સ્વામી વિવેકાનંદે કહેલું છે કે જીવનની અંદર કોઈ બી નવું કાર્ય પેદા થાય તો પહેલાં એનો તિરસ્કાર થાય, બીજા નંબરમાં એની મજાક બને અને ત્રીજા નંબરમાં એનો સ્વીકાર થાય. એટલે કોઈ બી કાર્ય પહેલાંની તિરસ્કાર થશે, પછી મજાક થશે અને પછી પબ્લિક એને સ્વીકારશે. તો પરિણામોની ચિંતા કરવાની નહીં. જેટલી બી ચૂંટણી આવે છે આપણે જનતા માટે, પબ્લિક માટે, કારણ કે નેતા લોકો બને છે બે વિષયથી બને છે. કોઈ નેતા બને છે પોતાનું નામ કમાવા માટે અને બીજો એક એવો નેતા બને છે જે પૈસા કમાવા માટે. નેતા, એમએલએ, સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી, જે બી પાવર તમને મળે છે એ પાવરનો તમે બે રીતે ઉપયોગ કરી શકો છો. પહેલો ઉપયોગ ઉપયોગ એ રીતે થાય કે તમે પબ્લિકની સેવા કરી અને પૈસા કમાઈ શકો છો. કેમ કે પબ્લિકની સેવા કરો તો પણ પૈસા કમાઈ શકો, એનો તમને પગાર મળે છે, નામ કમાઈ શકો છો, પૈસા કમાઈ શકો છો, ધન દોલત સબ બધું જ મળે છે. એવું જરૂરી નથી કે નેતાના પદ ઉપર આવી તમે બે નંબરનું કરો તોય બધું મળે. ના સાહેબ, તમે પાવરમાં રહીને પણ નામ પૈસો કમાઈ શકો છો. કેમ કે તમે પાવરમાં હોય તો પણ તમને સરકાર તમારા ટેલેન્ટનો તમને પગાર, સેલેરી ચૂકવે છે. પણ અમુક નેતાઓ એવા હોય છે જે પાવરમાં આવી ગયા પછી નામ નથી કમાવું, સેલેરી નથી કમાવી, સેલેરીથી મન નથી ભરાતું, એમના પગારથી એમનું મન રાજી નહીં થતું અને મોટી લાલચ આવે છે. જીતી ગયા પછી આંખો ઉપર લાલચ નામની પટ્ટી છવાઈ જાય છે. કારણ કે સાઠ વર્ષ સિત્તેર વર્ષે જેમ આપણે આંખોની અંદર મોતી આવે ને, એમ નેતા બન્યા પછી લાલચના મોતી આવી જાય છે. ફેર એટલો છે કે મોતી આવે છે ઉંમરમાં, એનું ઓપરેશન કરાવી શકે છે, પણ લાલચનું ઓપરેશન કોઈ કરાવી શકતું નથી. તો મિત્રો, વધારે ના કહેતા, તમે પણ લીડર બનો છો, તમે પણ રાજનીતિમાં આવો છો તો નામ કમાવાના લક્ષ્ય આવજો, પૈસા કમાવા માટે નહીં. જો નામ કમાવાની કોશિશ કરશો તો પૈસા ઓટોમેટિક તમને સરકાર તમને પગાર ચૂકવવાની છે. તો ફરી એક વખત કહું છું, સત્તર ખેડા લોકસભા ઇલેક્શનનો ઉમેદવાર હું સંજય કુમાર પર્વતસિંહ સોઢા, ગામ બારૈયા અને મુવાડી, તાલુકો મહુધાના, જિલ્લો ખેડા. અને આપણો ક્રમ નંબર છે બાર, નિશાન છે ડોલ, બાલટી. બાલટી રાખવાનું કારણ એ છે કે અત્યારે પબ્લિકને જીવન જરૂરિયાત વસ્તુ ખાવા કરતાં પણ જો વધારે જરૂર હોય તો પાણી. આજે ગામડાની અંદર અમે ફરીએ છીએ, ગામડાની અંદર અમે વિઝિટ કરીએ છીએ, ત્યાં જોવા મળે છે આજે પબ્લિક રોજગાર બેરોજગારીથી તો મરે જ છે, નોકરી જોબથી તો મરે જ છે, મોંઘવારીથી તો મરે જ છે, પણ મેઇન કારણ હોય છે પાણી. આજે લોકોને પાણી પીવાનું પણ એક એક કિલોમીટર, બે બે કિલોમીટર જવું પડે છે, બાલટીઓ લઈને ફરવું પડે છે. એના માટે આપણે બાલટીનું નિશાન છે, બાલટી હંમેશા યાદ રાખજો. ડોલ ભરાશે તો ડોલ ભરાઈને આપણે પાંચ વર્ષ સેવા આપી શકીશું. વિડીયોનો બને એટલો શેર કરી દેજો અને તમારો જીવનનો કિંમતી મત આપી વિજય બનાવો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.